નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
હવામાન વિભાગ પ્રમાણે બંગાળની ખાડીમાંથી જે લો પ્રેશર એરિયા સર્જાયો હતો તે ખૂબ મજબૂત બનીને ડીપ ડિપ્રેશન બની ગયું છે અને તે મધ્યપ્રદેશ અને રાજસ્થાન પર પહોંચી ગયો છે. આ સિસ્ટમ ગુજરાત તરફ 8થી 10 કિમીની ઝડપે આગળ વધી રહી છે. આ સિસ્ટમ હવે પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ દિશા તરફ આગળ વધશે, એટલે કે તે ઉત્તર ગુજરાત અને તેની પાસે આવેલા રાજસ્થાનના વિસ્તારો પર પહોંચશે, જે બાદ થોડો વળાંક લઈને તે સૌરાષ્ટ્ર અને કચ્છ પર પહોંચશે. ગુજરાત પર આ સિસ્ટમની અસર લગભગ 30 ઓગસ્ટ સુધી રહે તેવી સંભાવના દેખાઈ રહી છે. હાલ દક્ષિણ, મધ્ય અને પૂર્વ ગુજરાત પર ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધશે તેમ તેમ રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદની શરૂઆત થઈ જશે. 2-9 ઓગસ્ટના દિવસે આ સિસ્ટમ સૌરાષ્ટ્ર, કચ્છ અને પાસે આવેલા પાકિસ્તાનના વિસ્તારો પરથી પસાર થઈને અરબી સમુદ્રમાં પહોંચે તેવી શક્યતા દેખાઈ રહી છે. અરબી સમુદ્રમાં પહોંચ્યા પછી પણ તેની અસર થોડો સમય કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો પર દેખાય તેવી સંભાવના છે. ગુજરાતમાં આગામી 2થી 3 દિવસોમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે, જેમાં હવે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદનું પ્રમાણ વધવાનું શરૂ થઈ જશે અને કચ્છના વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત થઈ જશે. ગુજરાતમાં જન્માષ્ટમી અને શ્રાવણના સોમવારે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે પણ રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. નર્મદા ડેમના તમામ દરવાજા પણ ખોલી દેવામાં આવ્યા છે. ગોલ્ડન બ્રિજની જળ સપાટી પણ વધી રહી છે. તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે કે કામ વગર ઘરની બહાર જવાનું ટાળો. સૌરાષ્ટ્ર અને કચ્છ રિજનમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. આ સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.